મોરબીમાં ધામધૂમથી ઉજવાઈ જન્માષ્ટમી મહોત્સવ. જય કનૈયા લાલ કીના નાદ સાથે યોજાઈ શોભાયાત્રા. જન્માષ્ટમી એટલે શ્રાવણ સુદ આઠમ, ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ, જેથી લોકો જન્માષ્ટમીના પર્વને ધામધૂમથી ઉજવે છે. મોરબી જિલ્લાના તમામ ગ્રામ્ય વિસ્તારો આજે ગોકુળિયા ગામ બન્યા છે, જ્યાં કૃષ્ણની શોભાયાત્રા નીકળી છે અને મટકી ફોડના કાર્યક્રમો યોજાયા છે. ત્યારે મોરબી શહેરમાં સ્ટેશન રોડ ઉપર આવેલા જડેશ્વર મંદિરથી શ્રી કૃષ્ણ ભગવાનની શોભાયાત્રા નીકળી હતી. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિતની હિન્દુવાદી સંસ્થાઓ દ્વારા આ આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો આ શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રાના માર્ગ પર સ્ટોલ ઊભા કરીને લોકોને ઠંડુ દૂધ અને ગરમ દૂધ લોકોને પાઈને ધન્યતા અનુભવી હતી. આ શોભાયાત્રામાં એક નાની બાળકી તલવારબાજી ખેલી રહી હતી, જેને સૌનું ધ્યાન ખેંચ્યું હતું. આ શોભાયાત્રામાં ત્રાસવાદીના હુમલા અંગેનો ફ્લોટ તૈયાર કરવામાં આવ્યો હતો, તેમજ શ્રી કૃષ્ણ ભગવાન દ્વારા નાગદમનનો ફ્લોટ તૈયાર કરવામાં આવ્યો હતો. આ શોભાયાત્રા નીકળી ત્યારથી પૂર્ણ થઈ ત્યાં સુધી શોભાયાત્રાના રૂટ ઉપર પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલકીના નાદ સાથે ભક્તિભાવથી શોભાયાત્રામાં લોકો જોડાયા હતા. એકંદરે કૃષ્ણ ભક્તિમય બનીને લોકો ગુણગાન ગાઈ રહ્યા હતા. રિપોર્ટ શ્રીકાંત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, morbi.